જય દ્વારકાધીશ ખેડૂત મિત્રો. આજે આપણે દિયોદર તાલુકાના એક ગામડાની મુલાકાતે આવ્યા છે ખેડૂતની. હમણાં આપણે ખેડૂતનો આગળનો વીડિયો ઘઉંનો બનાવ્યો. ઘઉંમાં એને ખૂબ સારું રિઝલ્ટ મળ્યું છે. પછી અત્યારે આપણે આ જીરાના ખેતર ઉપર ઊભા છીએ. તો તમારું આખું નામ બોલો.
મારું નામ જોશી વજરામભાઈ હરગોનભાઈ, ગામ મોજરું નવા, તાલુકો દિયોદર, જિલ્લો બનાસકાંઠા.
ઓકે, હવે તમારો ઘઉંનો જે વીડિયો છે એમાં તમે તમારી રીતે સ્વીકાર્યું કે ગ્રીન ઇન્ડિયા નાખવાથી મને ખૂબ સારું રિઝલ્ટ મળ્યું.
100%.
હવે બીજું, આ જીરામાં તમને શું લાગ્યું?
જીરામાં ગ્રીન ઇન્ડિયા નાખવાથી જે ઉગ્યું એ સારું ઉગ્યું છે.
હા,
અમે એક જ ખેતરમાં બે સાથે સાથે વાવે તો એક ખેતરમાં જીરું ગ્રીન ઇન્ડિયા જેમાં નહોતું વાપર્યું એમાં બિલકુલ જીરું નથી ઉગ્યું.
ઉગ્યું, બરાબર.
અને આમાં સારું એવું ઉગ્યું છે.
બરાબર.
બરાબર. અને ગ્રીન ઇન્ડિયાનું રિઝલ્ટ સારું મળ્યું છે.
સારું મળ્યું છે, બરાબર.
બીજું મારું કહેવાનું કે જે આમાં તમે વાવ્યું તો અહીંયા પટ કોઈના મારેલા જીરામાં કોઈ પશુના?
શાના?
જીરાને
રાસાયણિક દવાના કે કોઈ
ના, કોઈ પણ રાસાયણિક કોઈ પણ રાસાયણિક નહીં.
રાસાયણિક પટ કોઈ પટ એમને ખાલી.
અને મારી તો ખેડૂતોને એક બે હાથ જોડીને પ્રાર્થના થઈ કે આજના સમયમાં રોગો વધી ગયા છે, અસાધ્ય રોગો એટલા બધા પ્રમાણ વધી ગયું છે, એટલે આવું બજારનું કોઈ રાસાયણિક અને ઝેરનો ઉપયોગ ન કરતા આજે પ્રાકૃતિક ખેતી અને જે તમારું જે આ ખાતર છે આનું અને ગાય આધારિત ખેતી કરી અને આવો ઉપયોગ કરે તો આ દેશ અને જમીન બચશે, નહીંતર આ બચવાનું નથી.
હા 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 હા, એ તો બરાબર છે.
બરાબર.
તો આપણે ખેડૂત મિત્રને એ જ જણાવવા માગીએ છીએ, જે તમે આટલું જાણો છો એટલું જ આપણે આ ખેડૂતને એ જ સમજાવવા માગીએ છીએ કે તમે બધા એકવાર વળી જાઓ, નકર મારા અંદાજ પ્રમાણે 10 વર્ષમાં જમીન બંજર થઈ જશે, ખાવાનું ધન પણ સારું નહીં થાય અને આપણા રોગ એવા પણ વધી ગયા આપણા શરીરમાં, આપણી ઇમ્યુનિટી ઘટવા માંડી છે.
નહીં થાય.
તો હવે આપણી ઇમ્યુનિટી વધારવા માટે આપણે પ્રાકૃતિક ખેતી કર ભરવું જ પડશે, એના સિવાય કોઈ છૂટકો નથી, એટલે કોઈ ઉપાય નથી. જેટલું રાસાયણિક વાપરતા જાય એટલી જમીન આપણી ટાઈટ થતી જાય જમીન. હવે જમીન ટાઈટ થશે એટલે હવે આપણે પ્લાય મારી છે 50ના ટ્રેક્ટરને 75ના, જેમ પંજાબમાં કેમ અત્યારે બધા પેલું પોરું આપણે ઘઉં રહ્યું એ સળગાવતા વર્ષો વર્ષ, એના કરતા હવે એને બેક્ટેરિયાથી બેક્ટેરિયા ઓલા ડેવલપ કરવાનું ચાલુ કર્યું કે સડાવવાનું કામ કર્યું ચાલુ એને.
હા, ડેવલપ કરવાનું ચાલુ કર્યું.
અને આપણે બધા શું કરીએ કે બસ સળગાવો અને ઉપર જંતુનાશક માર્યા રાખો એટલે આપણે આ કામ થઈ જાય. પણ એમાં ઉત્પાદન અટાણે તમને નોર્મલ 10% મળતું હોય, પછી એ 10માંથી ને હું એમ કહું 4% જ મળવા મળશે, પછી તમે ત્યાં પ્રાકૃતિક આવવું તો પડશે જ ને. તો ખેડૂત મિત્રો બધું અપીલ એવી છે, ગ્રીન ઇન્ડિયા ખાતર આપણું વાપરો. અને ખેડૂતનું કહેવાનું એમ થાય કે ઘઉંમાં પણ એને સારું રિઝલ્ટ મળ્યું અને જીરામાં ઉગાવવામાં સારું મળ્યું. તે પછી જે માની લો કે આ તમારે જીરું નીકળતો હોય તે પછી કોઈ એવી રાસાયણિક કે કોઈ પણ દવા મારવી પડી ખરી એવી?
ના, કોઈ પણ પ્રકારની દવા મારવી નથી પડી અને આમાં કોઈ પણ પ્રકારની રાસાયણિક દવા મારવાની પણ નથી. માત્ર ને માત્ર તમારું ખાતરથી જ આને ઉત્પાદન લેવાનું છે.
મારવાની. ઓકે,
ઓકે, સરસ.
એક મિનિટ. ખેડૂત મિત્રો હવે તમે જોઈ શકો છો આ જીરામાં નીકળતું આવે છે જીરું, હજી આ જીરું છે, બધું નીકળતું આવે છે.
પણ ટૂંકમાં આ 9 દિવસમાં બહાર આવી ગયું છે અને બાજુના ખેતરવાળું હજી જીરું બહાર આવ્યું નથી એમ.